ગામ જોયું નહીં. બાપુ એવું બોલો, તમારા ગામમાં ઉતરીએ પહેલા 3.5 રસ્તા પર ખોટું નીકળે તો 11,000 રૂપિયા આલીને જવું હોય, કારણ કે હું ચેલેન્જથી ધૂણવા વાળી, મને રોગ ફજેતા ફાવતા નહીં. 3.5 રસ્તે જઈને ઊભી રહીને એમ કીધું કન અંબાજી માતાનું મંદિર છે, ગામમાં એન્ટ્રી લેવા કે કેમ આયા? કીધું દરબારોના ઘેર જવું. કે દરબારોનો 3 મેલા છે એ ગામમાં, તમારે ક્યાં જવું હોય? કીધું મારે વાઘેલાના ઘેર જવું હોય. એટલે કે કાળુશી વાઘેલાના ઘેર જવું હોય? કીધું કાળુશીની ખબર નહીં, પણ વાઘેલાના વાહમાં જવું હોય તો કે એક કામ કરો, આગળ જો તો 2 રસ્તા પડશે, એટલે એક બાજુ ગ્રામ પંચાયતની કચેરી આવશે, એથી સીધા હેડે જો તો ઓકો લાઇટનો થોભલો આવશે, બીજા નંબરની ગલીમાં 5મા નંબરનું ગરીબનું રબારીની માતા કહો. પેલો હું ઓટો મારીને આવી, 4 દેવની પૂજા દરબાર તમારો થાય. 4 દિવસનું પજે લાગીને આવી. એટલે મેં 4 દિવસ પૂછ્યું કે કેટલા ગરણ કુટુંબ? કે આખું ગણવું હોય? કીધું હોવ. કે 24 ગરણ કુટુંબ થાય. તો કીધું 24 નો સરવાળો કરીએ 4 ને 2 6, 2.5 6 ગરણ થાય. ખોટું નહીં કરતા 11,000 હાલવા જ છે, લેવા નહીં.